સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે, પરંતુ તેમને મહેનતે ઉગાડેલા પાકના પૂરતા પૈસા પણ મળતા નથી. રોકડિયા પાક તરીકે દૂધીની ખેતી કરતા ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા મહા મહેનતે ઉગાડેલ દૂધીના છોડને ઉખાડી અને ફેંકી દીધો છે. Chhotaudepur ના બોડેલી તાલુકામાં સરગઈ દેશના વિસ્તારના ખેડૂતોએ દૂધીનું વાવેતર કર્યું અને જ્યારે ઉપજ લઈ અને વળતર લેવાનો વારો આવ્યો ત્યારે ભાવ એટલા બધા નીચે જતા રહ્યા કે ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. વેપારીઓ ખેડૂતો પાસેથી બે થી ચાર રૂપિયા કિલોના ભાવે દૂધી માંગી રહ્યા છે, જેમાં તેમનો ખર્ચ પણ નીકળતો નથી. આ માટે કેટલાક ખેડૂતોએ આક્રોશમાં ગાયને ખવડાવવા માટે દૂધી મફતમાં આપી દીધી છે.
હાલ ભાવ જ નથી કશું. અઢીથી ત્રણ રૂપિયા કિલો દૂધી વેચાય છે માર્કેટમાં.
તો ખેડૂતોએ શું કર્યું હમણાં?
ખેડૂતો હવે તો કાઢવા જ નીકળી કાઢવા જ લાગ્યા છે. હા, હું એ હવે તૈયારી જ છું, મારે એક બે દિવસમાં કાઢવાની જ છે.
એટલે જે દૂધી કાઢી નાખવાનું કારણ શું? આખા આખા છોડવા
ભાવ જ નથી પછી તો આને શું કરવાનું? ઉલટું દેવામાં જવાય એવું છે.
આજે દૂધી કાઢીને મફતમાં આપી દીધી ખેડૂત પશુઓને ચરાવવા માટે, તો કારણ શું એવું બન્યું?
કારણ માર્કેટમાં ભાવ જ નથી, અઢીથી ત્રણ રૂપિયા વેચાય છે અને અમારે કાર્ટિંગ ખર્ચ જ I think ત્રણથી ચાર રૂપિયા તો કાર્ટિંગ ખર્ચ કિલોએ લાગે છે. નુકસાન એટલે હવે તો જે ભાવ હોય તે આપી જ દેવી પડે. અમારે તો કોલ્ડ સ્ટોરેજ નથી, રખાય તો ના જ ઘરમાં એને.
આ ભાવનું મેલો સાહેબ, એટલે આ કાઢ નાખી. ચારથી પાંચ રૂપિયા ભાવ આલે એ ખેડૂતને પોહાય નહીં, તો પછી કાઢી નાખી દૂધી, આ રબારીને આલી દીધી.
એટલે આ રબારી લોકો શું કરશે લઈ ગયા તે?
એ તો ગાયોને ખાવા.
હવે આખે આખી દૂધી જ કાઢી નાખી.
હવે આખા નાખી કાઢ નાખી.
આ કેટલું નુકસાન થયું છે કાકા?
હા, નુકસાન ખાસું થયું. હવે આ વાવેલી હતી સાહેબ, અને ભાવને લીધે કાઢ નાખી, ભાવ ના મળ્યા.
મફત જ આપી દીધી.
આ તો મફત આલી દીધી ગાયો માટે.
Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના સરગઈ ગામ તેમજ આસપાસના ગામોમાં ખેડૂતો શાકભાજીની ખેતી કરે છે. હાલ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ દૂધી છે. દૂધીના ભાવ આ વખતે ચારથી પાંચ રૂપિયા કિલોના થઈ જતા તેને વિનામણનો ખર્ચ તેમજ તેનો થેલી પેકિંગનો ખર્ચ અને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ જે વધતા ખેડૂતો હવે આખી આખી દૂધી ખેતરમાં ઉખેડી નાખી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, તૈયાર થયેલો મોલ ખેડૂતોએ તેને ફેંકી દીધો છે. આખા ખેતરની અંદર આવી રીતના જે દૂધી છે તેને કાઢી નાખવામાં આવી છે. લાખો રૂપિયા ખર્ચ કરીને દૂધીનો પાક પકવ્યો હતો, પરંતુ તે દૂધીના પાકના ભાવ ના મળતા ખેડૂતો દેવાના ડુંગર તળે દબાયા છે. Chhotaudepur જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોલ્ડ સ્ટોરેજ નથી કે જે શાકભાજી પકવે ખેડૂતોને તેને મૂકી શકે. જ્યારે આ વખતે દૂધીના ભાવ ઓછા થઈ જતા ખેડૂતો પાયમાલ થયા છે અને ખેતરોમાંથી ઊભો પાક ઉખેડી નાખવા મજબૂર બન્યા છે. ત્યારે અહીંયા Chhotaudepur જિલ્લામાં હવે ખેડૂતો દિવસે દિવસે દેવેદાર બની રહ્યા છે. સરકાર કહે છે ખેડૂતોની આવક બમણી થશે, પરંતુ ખેડૂતોની આવક બમણી થવાના જગ્યાએ તેઓ દેવેદાર બનતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોનો મોલ તૈયાર થાય ત્યારે ભાવ મળતા નથી અને જ્યારે મોલ પૂરો થઈ જાય ત્યારે ભાવ વધે છે. એટલે આવી સરકારની બેદારી નીતિથી ખેડૂતો હેરાન પરેશાન છે. રફીક દણીવાલા, GSTV, Chhotaudepur.